ભક્તિ, ત્યાગ અને માનવતાનું અનોખું અને અદ્ભુત ઉદાહરણ એટલે અમરેલીના મહાન સંત સંત મૂળદાસ. સંત મૂળદાસનો જન્મ ભારતના ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લાના ઉના તાલુકાના આમોદરા ગામે લુહાર જ્ઞાતિમાં થયો હતો. વિક્રમ સંવત એક હજાર સાતસો એકત્રીસ, કારતક સુદ અગિયાર, સોમવારનો એ પાવન અને શુભ દિવસ હતો. તેમના પિતાનું નામ કૃષ્ણ અને માતાનું નામ ગંગાબાઈ હતું. સાધારણ પરિવાર હોવા છતાં સંત મૂળદાસનું બાળપણ અસાધારણ ગુણોથી ભરેલું હતું. બાળપણથી જ તેમના જીવનમાં સાદગી, સત્યનિષ્ઠા અને ઈશ્વર પ્રત્યે અડગ શ્રદ્ધા દેખાતી. રમકડા કરતા તેમને સત્સંગમાં વધુ આનંદ આવતો. સંસારિક આકર્ષણોથી દૂર રહી તેઓ હંમેશા સત્યના માર્ગે ચાલવાનું પસંદ કરતા. આધ્યાત્મિક માર્ગે આગળ વધવા માટે તેમને ગોંડલના મહાન સંત લોહલંગરી બાપુ જેવા ગુરુ મળ્યા. ગુરુની કૃપા અને માર્ગદર્શનથી સંત મૂળદાસ આત્મજ્ઞાન, વૈરાગ્ય અને માનવસેવાના માર્ગે આગળ વધ્યા. સમય જતાં તેમની સાધના અને તપશ્ચર્યાની ખ્યાતિ આસપાસના વિસ્તારોમાં ફેલાવા લાગી. ઘણા લોકો તેમને ગુરુરૂપે માનવા લાગ્યા. તેમના મુખ્ય શિષ્યોમાં શિલદાસ, હાથીરામ અને જદુરામ જેવા સંતો હતા, જેઓ ગુરુના માર્ગે ચાલીને સેવા અને સાધનાનું જીવન જીવતા. સંત મૂળદાસની મહાનતા માત્ર સામાન્ય જનતા સુધી સીમિત રહી નહીં. જામનગરના રાજા રાવળજામે પણ તેમની આધ્યાત્મિક શક્તિ અને જીવનમૂલ્યો ઓળખી તેમને પોતાના ગુરુપદે સ્થાપ્યા અને કંઠી બંધાવી હતી. આ ઘટના પછી સંત મૂળદાસની ખ્યાતિ સમગ્ર સૌરાષ્ટ્રમાં ફેલાઈ ગઈ. લગભગ ત્રણસો વર્ષ પહેલા સંવત એક હજાર સાતસો અડસઠમાં સંત મૂળદાસે અમરેલીમાં આશ્રમની સ્થાપના કરી. આ આશ્રમ માત્ર તપસ્યા અને સાધનાનું સ્થાન નહોતું, પરંતુ દુઃખી, પીડિત અને નિરાધાર લોકો માટે આશ્રયસ્થાન બન્યું. ભૂખ્યાને ભોજન, પીડિતને સાંત્વના અને દુઃખિયાને આશ્રય આ આશ્રમનું મુખ્ય ધ્યેય હતું. સંત મૂળદાસના જીવન સાથે અનેક ચમત્કારો જોડાયેલા છે, પરંતુ તેમની સાચી મહાનતા ચમત્કારોમાં નહીં, પરંતુ તેમના ત્યાગ, સહનશીલતા અને અપરંપાર કરુણામાં છુપાયેલી છે. એક એવી ઘટના છે જે આજે પણ લોકમુખે જીવંત છે અને સંત મૂળદાસને માનવતાની પરાકાષ્ઠા સુધી પહોંચાડે છે.
એક રાતે અંધકારમાં એક સ્ત્રી આશ્રમ પાસે આવેલા કૂવામાં પડવા આવી. તે ગર્ભવતી હતી, પરંતુ સમાજના ડરથી, અપમાનના ભયથી અને નિરાધાર સ્થિતિમાં તે જીવન સમાપ્ત કરવા આવી હતી. સંત મૂળદાસે આ જોઈ તેને તરત રોકી. શાંત વાણીમાં તેને સમજાવી, સાંત્વના આપી અને તેનું જીવન બચાવ્યું. સ્ત્રીએ રડતા રડતા પોતાની પીડા કહી. તેના ગર્ભમાં જે સંતાન હતું તેના પિતા તરીકે કોઈનું નામ આપવું તેને શક્ય નહોતું. ત્યારે સંત મૂળદાસે જે કર્યું તે સામાન્ય માણસ માટે કલ્પનાથી પણ પર છે. તેમણે કહ્યું, આ સંતાનના પિતા તરીકે મારું નામ આપજે. એક નિર્દોષ જીવ બચાવવા માટે, એક અબલા સ્ત્રીને સમાજના તિરસ્કારથી બચાવવા માટે સંત મૂળદાસે બીજાનું કલંક પોતાના માથે લીધું. આ વાત જ્યારે જાહેર થઈ ત્યારે અમરેલીના લોકો ગુસ્સામાં આવી ગયા. લોકોએ સંત મૂળદાસને અવળા ગધેડે બેસાડી શહેરમાં ફેરવ્યા, પરંતુ સંત મૂળદાસે ક્યાંય વિરોધ ન કર્યો. ન કોઈ જવાબ, ન કોઈ ગુસ્સો. મૌન, શાંતિ અને કરુણાથી તેમણે બધું સહન કર્યું. સમય જતા સત્ય બહાર આવ્યું. લોકોને પોતાની ભૂલનો અહેસાસ થયો અને જે લોકો અપમાન કરતા હતા એ જ લોકો સંત મૂળદાસના ચરણોમાં માફી માગવા ઊભા રહ્યા. આ સ્ત્રીને જે સંતાન થયું તેનું નામ રાધા રાખવામાં આવ્યું. આજ રાધાનો પુત્ર આગળ ચાલીને સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સંત મુક્તાનંદ સ્વામી તરીકે પ્રસિદ્ધ થયો. આ રીતે સંત મૂળદાસના ત્યાગ અને બલિદાનથી એક મહાન સંતનો જન્મ થયો. પત્ની વેલુબાઈના અવસાન બાદ સંવત એક હજાર સાતસો બોતેર ઈ સત એક હજાર સાતસો સોળ સંત મૂળદાસે વેલુબાઈની યાદમાં ભંડારો કર્યો. પછી આશ્રમનો વહીવટ પોતાના શિષ્ય શીલદાસને સોંપી તેઓ દ્વારકાની યાત્રાએ નીકળ્યા. અંતે સંવત એક હજાર આઠસો પાંત્રીસ ચૈત્ર સુદ નવના દિવસે અમરેલી મુકામે સંત મૂળદાસે જીવતા સમાધિ લીધી. આજે પણ અમરેલીમાં તેમનો આશ્રમ અને સમાધિ સ્થિત છે. તેમના ભજનો અને વાણી આજે પણ ઘરે ઘરે ગવાય છે. સંત મૂળદાસનું જીવન આપણને શીખવે છે કે સાચો સંત એ છે જે અપમાનમાં પણ કરુણા ન છોડે. સાચો ત્યાગ એ છે જે બીજાનું દુઃખ પોતાના પર લે અને સાચી ભક્તિ એ માનવસેવામાં છે.
આવો, આવા મહાન સંત સંત મૂળદાસને શત શત નમન કરીએ.